રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી, ફરાર થયેલ આયોજકને પકડવા બહેનોએ કરી રજૂઆત. સમૂહ લગ્નના નામે ભોગ બનનાર બહેનો પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. અઠ્યાવીસ દીકરીઓના સમૂહ લગ્નના નામે લગ્ન બગાડનારને પકડવા માટે કરાઈ રજૂઆત. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના નામે આયોજન કરી આયોજક થયા હતા ફરાર. સમૂહ લગ્નના નામે આયોજન કરી લગ્ન નહીં કરાવનાર ચંદ્રેશ છત્રોલાને પકડી પાડવામાં આવે તેવી કરાઈ માંગ. આરોપીને પકડી પૈસા પરત અપાવી એમને ન્યાય અપાવવામાં આવે. દીકરી.
પૂજા અજીતસિંહ ગોહિલ.
શું કહેશો, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં તમે ભાગ તમે ભાગ લીધો તો છેતરપિંડી થઈ છે નવ યુગલો સાથે, શું હવે શું માંગ છે તમારી?
અમારે હે ને માંગ બસ એટલું જ છે, મોદી સરકારની અમે દીકરી છીએ, અમે મોદી સરકાર કરતા જ નથી. દીકરી માટે એમ કે બધું કરીએ, દીકરી માટે કરીએ. ગુજરાત બહુ આગળ છે. આજે અમે જે પ્રોબ્લેમમાં ફસાઈ ગયા એને અમારા મા બાપ બધા પૈસા લઈ લઈને ભર્યા સમૂહ લગ્નમાં, અમને આટલું બધું હલવાવી દીધું એને કે હવે સમૂહ લગ્ન થી ભરોસો ઉતરે છે અને ઉતરી ગઈ. અહીંયા સમૂહ લગ્નમાં બધાને મા બાપ કેવા રોતા હતા, દીકરી બધી કેવી રોતી હતી, એ મોદી સરકાર જોયા હશે, એવું નથી. પણ હું બધાથી એક જ વિનંતી કરું છું કે મહેરબાની કરીને ગુનેગારની કોર્ટમાં પેશ કરો, અમને ન્યાય અપાવો. કાંઈ નહીં તો અમારી પૈસા પાછા અપાવો, અમારી વસ્તુ પાછા અપાવી દો, એમાં અમે રાજી ખુશી લઈ લઈશ, પણ ન્યાય અપાવો. નો પૈસા આપી શકે, નો વસ્તુ આપી શકે ને તો એ મુસ્લિમને પકડીને આખા રાજકોટમાં કંઈક એવો બનાવો ને કે એવી જોઈને કોઈ બી આવી ગુના કરવા માટે હજાર વાર વિચારે ને તોય બી જાય. મને મોદીજી તમારાથી એટલી જ વિનંતી છે કે અમને ઇન્સાફ જોઈએ, ઇન્સાફ જોઈએ, ઇન્સાફ જોઈએ.
આયોજક જે આરોપી ચંદ્રેશ છત્રોલા છે તેને જામીન અરજી મૂકી છે, જામીન મળવા જોઈએ?
ના ના, જરાય નહીં. જ્યાં સુધી અમને ઇન્સાફ ન મળે ત્યાં સુધી જરાય નહીં.
દેવાંગી ધર્મરાજ ધામેલિયા.
શું કહેશો, આજે પોલીસ કમિશનરે રજૂઆત કરવા આવ્યા છો, શું માંગ છે તમારી?
અમારી ગુજરાત પોલીસ પાસે એટલી જ માંગ છે કે અમને અમારો ન્યાય મળે, કાં તો કરિયાવર અને કાં તો પૈસા. ચંદ્રેશ છાત્રોલાને ગમે તેમ કરીને હાજર કરો. ગુજરાતની પોલીસ કદાચ ચોવીસ કલાકમાં કોઈ પણ મોટો આરોપી હોય કે કોઈ પણ નામચીન વ્યક્તિ હોય એને હાજર કરી દે છે, તો આજ શું કરે છે ગુજરાત પોલીસ? આજ સુધી મહિનો દિવસ થવા આવ્યો તો હજી કેમ હાજર નથી કરી શક્યા?
તમે અગાઉ આ બાબતે રજૂઆત કરી હતી, પોલીસે લગ્ન પણ કરાવ્યા હતા, છતાં હજી સુધી મહિનો દિવસ વીતે છતાં હજી કઈ પગલાં નથી લેવાતા.
હા, અમે પોલીસ સ્ટેશન આવીએ તો કે માં જાઉં, માં થી તો કે અહીંયા આવો. મહિનો દિવસથી આમનામ હળિયું કાઢીએ છે. અમારે કામ ધંધા ખોટી થાય છે. અમને અમારો ન્યાય કાંઈક તો મળવો જોઈએ ને, કોઈ તો રસ્તો દેખાવો જોઈએ ને આમાં.